નવરાત્રી પર્વ નિમિત્તે જામનગર શહેરના કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ સતર્ક બની છે. પોલીસ દ્વારા નવરાત્રીના આયોજનમાં સતત નજર રાખવામાં આવી રહી છે. બીજી બાજુ વાહન ચેકિંગ સહિતની કામગીરી વધારી દેવામાં આવી છે. આજે લાલપુર બાયપાસ ચોકડી ખાતે વિશેષ વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં પીઆઈ સહિતનો સ્ટાફ જોડાયો હતો. નવરાત્રી નિમિત્તે અવારા તત્વોનો ત્રાસ ન વધે તે માટે શહેરના પ્રવેશદ્વારો તથા ચેકપોસ્ટ પર રાઉન્ડ the clock police તૈનાત રહી બહારથી આવતા વાહનો પર ચાંપતી નજર પણ રાખવામાં આવી હતી. ખાસ કરીને રાત્રિના સમયે વધારાની સતર્કતા અપનાવીને કેફી દ્રવ્યોનું સેવન કરનારા સામે કડક કાર્યવાહી હાથ ધરાશે. સાથે જ ઓવરસ્પીડમાં વાહન ચલાવનાર, કારમાં કાળા કાચ સામે કાર્યવાહી કરવામાં આવશે. ટ્રાફિકના નિયમોનો ભંગ કરનાર ચાલકો વિરુદ્ધ દંડાત્મક પગલાં પણ લેવામાં આવશે.
હાલમાં નવરાત્રિના તહેવારને અનુલક્ષીને માનનીય આઈજીપી સર, rajkot રેન્જ તેમજ જામનગર જિલ્લા એસપી સર ના સૂચનાને અનુલક્ષીને જામનગર જિલ્લાના અલગ અલગ જગ્યાઓ ઉપર જે ગરબાના આયોજન થયેલા છે એ તમામ આયોજનો ઉપર સુરક્ષા વ્યવસ્થા અને કાયદો વ્યવસ્થા માટે પોલીસ બંદોબસ્તની વ્યવસ્થા કરવામાં આવેલી છે, જેને અનુલક્ષીને અલગ અલગ વિસ્તારોમાં રૂટ પેટ્રોલિંગ નક્કી કરવામાં આવ્યા છે, જેમાં પોલીસની અલગ અલગ ટીમો, એલસીબી, એસઓજી, તમામ બ્રાન્ચો, મહિલા પોલીસ તેમજ સ્થાનિક પોલીસ, અલગ અલગ ટીમો અલગ અલગ વાહનો દ્વારા પોલીસ પેટ્રોલિંગ કરવામાં આવે છે. આ ઉપરાંત જેટલા પણ સેન્સિટિવ વિસ્તારો છે એ જગ્યાઓ ઉપર આંતર જિલ્લા ચેકપોસ્ટો કાર્યરત કરવામાં આવેલી છે. આ ચેકપોસ્ટો ઉપર ખાસ કરીને કોઈ કેફી દ્રવ્યનું સેવન કરેલું હોય એવા વાહનો, હથિયારબંધીના ઉલ્લંઘન કરતા વાહનો, કાળા કાચ લગાવેલા વાહનો તેમજ નંબર પ્લેટ વગરના વાહનો ઉપર કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ ઉપરાંત જેટલા પણ આઉટર પેરિફેરલ્સ એટલે કે જે અવાવરું જગ્યાઓ અથવા તો ગરબાના આયોજનથી થોડા દૂરના સ્થળો છે એવી જગ્યાઓ ઉપર પેટ્રોલિંગ માટે માઉન્ટેડ પોલીસ એટલે કે ઘોડેસવાર પોલીસનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. આ ઉપરાંત સાંજના સમયે ડ્રોનના માધ્યમથી પણ આવી જગ્યાઓ ઉપર લગત પોલીસ સ્ટેશન દ્વારા સર્ચ કરી અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે બાબતની તકેદારી રાખવામાં આવે છે. આ સિવાય જેટલા પણ આપણા કમાન્ડ કંટ્રોલ દ્વારા જે કેમેરા લાગેલા છે જિલ્લા કક્ષાએ, તેમનું સુપરવિઝન કમાન્ડ કંટ્રોલ સેન્ટર દ્વારા કરવામાં આવી રહ્યું છે, જેના આધારે કોઈ પણ જગ્યાએ ટ્રાફિકની સમસ્યા ઉદ્ભવે અથવા તો બીજે કોઈ પણ પ્રકારનો કાયદો વ્યવસ્થાને લગતો પ્રશ્ન ઉદ્ભવે તો એનું નિરાકરણ ઝડપી લાવી શકાય તે માટે સુપરવિઝન ચાલુ છે. સાથે જ જે સરકારશ્રીના એકસો બાર મુજબનો જે પ્રોજેક્ટ હાલ કાર્યરત છે તેના આધારે કોઈ પણ બનાવના સમયે કેટલું ક્વિક રિસ્પોન્સ આપી શકાય તે માટે એકસો બારના જે જનરક્ષક વાહનો છે એ તમામ કાર્યરત કરવામાં આવ્યા છે. સાથે જ જેટલા પણ જે ગરબાના આયોજકો છે તેમના દ્વારા જામનગર પોલીસના સંપર્કમાં રહીને ડ્રગ્સ બાબતમાં અવેરનેસ, સાયબર crime બાબતમાં અવેરનેસ અને બીજા જે she team બાબતમાં અવેરનેસ, આ તમામ બાબતોને લઈને જાગૃતિ કાર્યક્રમો સાથે અને તેમજ તેના પોસ્ટર, સેલ્ફી પોઈન્ટ્સ અને બેનર્સ લગાવવામાં આવી રહ્યા છે. આમ ઓવરઓલ જામનગરની પ્રજા સેફ નવરાત્રિ શાંતિથી પોતાના ફેમિલી સાથે ઉજવી શકે એ માટે જામનગર પોલીસ કાર્યરત છે.